નમસ્કાર મિત્રો, Yana Academy YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે સંખ્યા પધ્ધતિ એટલે કે નંબર સિસ્ટમ સિરીઝની શરૂઆત કરેલ છે, જેના ઘણા વિડીયો આપણે અપલોડ કરી ચૂક્યા છીએ. મિત્રો, અહીં આપણે આ વિડીયોમાં છે તો સંખ્યા પદ્ધતિની જે પ્રાકૃતિક સંખ્યાઓના સરવાળા આધારિત જે દાખલા છે એના થોડાક દાખલા અહીં જોઈશું. અહીં મિત્રો આપણને રકમ આપેલી છે કે જો ક્રમિક 5 પૂર્ણાંકોનો સરવાળો એસ હોય, ક્રમિક 5 પૂર્ણાંકોનો સરવાળો આપણને એસ આપેલ હોય તો તેમાંથી સૌથી મોટા પૂર્ણાંક એસથી કયા રૂપમાં સંબંધિત હશે? તો એસથી જે સૌથી મોટો પૂર્ણાંક છે એ એસથી કયા સંબંધમાં થશે? તો અહીં ક્રમિક 5 પૂર્ણાંકો, અહીં ક્રમિક ચોક્કસ પૂર્ણાંક આપેલ નથી, તો આપણે આ રીતે લઈએ 1, 2, 3, 4 અને 5. તો આપણને આ ક્રમિક 5 પૂર્ણાંકો આપણે અહીં લીધા. તો એ 5 પૂર્ણાંકોનો સરવાળો આપણને કીધેલો છે એસ. હવે અહીંયા શું કરીશું? તો આ જે 5 પૂર્ણાંકો છે તો એમાં વચ્ચેનો પૂર્ણાંક છે એ જોઈશું. તો અહીં વચ્ચેનો પૂર્ણાંક શું થશે? તો 3 થશે. શું થશે? 3. આ બાજુ 2 પૂર્ણાંક, આ બાજુ 2 પૂર્ણાંક. તો આ શું વચ્ચેનો પૂર્ણાંક આપણે એક છે એને એસ તરીકે લઈશું. શું કર? તો એસ તરીકે લઈશું. હવે શું કરીશું? તો આ એસ છેદમાં 5 એટલે કે સરવાળો પૂર્ણાંકોનો સરવાળો છેદમાં પૂર્ણાંકોની સંખ્યા. તો આ એસ લીધો અને નીચે છેદમાં 5. હવે આ 3 છે એને એસ તરીકે લઈ લીધા. હવે 3 પછી કેટલા પૂર્ણાંકો છે? તો આ એક અને આ એક પૂર્ણાંક, તો આ એક પૂર્ણાંક અને બીજો આ એક પૂર્ણાંક. હવે આ બંને પૂર્ણાંકોને ટોટલ કરીશું તો આ એસ છેદમાં 5 વત્તા કેટલા થશે મિત્રો? તો 2 થશે. અહીંયા છેદમાં કંઈ ના હોય તો આપણે 1 મૂકી શકીએ છીએ. હવે 5 અને 1નો લસા લઈએ તો કેટલો મળશે? તો 5 મળશે. તો અહીં છેદમાં 5 લાવવા માટે શું કરવું પડશે? તો અંશ અને છેદમાં 5 વડે ગુણવા પડશે. તો અહીંયા એસ, અહીંયા આપણે છેદમાં લીધા 5 વત્તા અહીંયા 2 ગુણ્યા 5 કરશું, છેદમાં 5 ગુણ્યા 1. હવે જોઈએ તો આ એસ છેદમાં 5 વત્તા 2 5 2 5 તો કેટલા થશે મિત્રો? 10. આ ડાયરેક્ટ આપણે 10 લખી લઈએ. 2 5 10 છેદમાં 5. અહીંયા છેદ સરખા થઈ ગયા, એટલે આ એસ વત્તા 10 છેદમાં 5. તો આ એસ વત્તા 10 છેદમાં 5 આપણને એ જવાબ અહીં મળે છે. જ્યારે પણ મિત્રો આ રીતે હોય કે ક્રમિક 5 પૂર્ણાંકો ક્રમિક કીધા હોય અને એનો સરવાળો કોઈ સંકેત રૂપે આપેલો હોય અને આ જે સંકેત છે એ મોટા જે પૂર્ણાંક છે એને કયા સંબંધમાં હશે, તો સૌપ્રથમ આપણે શું કરી લેવાનું? જે વચ્ચેનો પૂર્ણાંક છે એને એસ તરીકે લઈ લેવાનો, પછીના જે પૂર્ણાંકો છે તો એને આ પ્રમાણે શું ગણતરી કરી, આ લસા છે એ રીતે, પછી છેલ્લે આપણને આ રીતે જવાબ મળી જશે. તો.